Ahmedabad શહેરમાં રામનવમીના તહેવારને લઈને પોલીસ તંત્ર દ્વારા સુરક્ષા અંગે ચુસ્ત તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. પોલીસ કમિશનર જીએસ મલિકે તમામ પોલીસ ઇન્સ્પેક્ટર સાથે મહત્વની બેઠક યોજી, જેમાં શહેરના યોજાનારી શોભાયાત્રાની સુરક્ષા વ્યવસ્થા સંપૂર્ણ સમીક્ષા કરવામાં આવી. અમદાવાદ શહેરમાં રામનવમીના અવસરે કુલ ત્રેવીસો શોભાયાત્રાઓ માટે મંજૂરી અપાઈ. ખાસ કરીને શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં રેલી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ હાજર રહેશે. પોલીસ કમિશનરે જણાવ્યું કે શહેરમાં અત્યાર સુધીમાં ચૌદ હજાર સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, જેમાંથી બસો પચાસ જેટલા કેમેરા નિયંત્રણ કક્ષાએ કાર્યરત થયા છે.
કાલે જે રામનવમી છે એ પણ એક સેન્સિટિવ બંદોબસ્ત છે. એના અનુસંધાને પણ આજે થાના અમલદાર, એસીપી, ડીસીપી, સિનિયર અધિકારીઓની આપણે અહીંયા મીટિંગ રાખવામાં આવી છે. એની સમીક્ષા કરવામાં આવી, કેમ કે કાયદો અને વ્યવસ્થામાં કોઈ કોમ્યુનલ ઇસ્યુ ના થાય એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. આ સિવાય એક ઇમ્પોર્ટન્ટ આપણે પ્રોજેક્ટ હાથમાં લીધા છે, ઇનિશિયેટિવ છે, એટલે આપણે કોઈએ કીધું નહીં પણ આપણે લાગ્યો કે આ પ્રોજેક્ટ આપણે કરી શકીએ. તો લાસ્ટ યર મઈ માસમાં આપણે એક ઓર્ડર કર્યા હતા કે ગુજરાત પબ્લિક સેફ્ટી એક્ટ જે છે એના હસ્તક આમ તો જે મોટા મોલ છે એમાં સીસીટીવી લગાડવા માટે મેન્ડેટરી છે, પણ પોલીસ લોકોને થોડું જાગૃત કરે, સોસાયટીઓમાં જઈને દુકાનદારો છે તો સીસીટીવી લગવાવે પોતે જ, અને એનો સ્પેસિફિકેશન્સ પણ આપ્યા કે આઈપી બેઝડ હોય. એટલે ત્યારથી આપણે મઈ બે હજાર ચોવીસથી અત્યાર સુધી ચૌદ હજારથી ઉપર સીસીટીવી આપણે લાગી ચૂક્યા છીએ. હવે એ સીસીટીવી લાગી છે તો એનો ફીડનો આપણે કેવી રીતે ઉપયોગ કરીએ એના પણ આપણે લાસ્ટ મંથ આપણે ડિસિઝન લીધું. એના માટે આપણે ટાસ્ક ફોર્સનો ગઠિત કર્યા. ટાસ્ક ફોર્સમાં તમામ ડીસીપીઓ છે, જેસીપી ક્રાઇમ એનો હેડ કરી રહ્યા છે. હવે પબ્લિક ભાગીદારીથી આની પબ્લિક જે રોડ હોય, ઇમ્પોર્ટન્ટ જગ્યા, જે જાહેર જગ્યા હોય, એની અમુક ફીડ પોલીસ સ્ટેશનમાં આવે અને એ ફીડ આપણે કંટ્રોલમાં પણ આવે. એમાં સરકારનો કોઈ ખર્ચો નથી, પણ કાયદો અને વ્યવસ્થા માટે એ ખૂબ જ સારી રહેશે. તો એની પણ આજે આપણે સમીક્ષા કરી. એમાં અત્યાર સુધી અઢીસો જેટલા સીસીટીવીની ફીડ પોલીસ સ્ટેશન અને કંટ્રોલ રૂમમાં આવી ચૂકી છે. એટલે ટૂંકમાં જોઈએ તો આ ચૌદ હજાર સીસીટીવીનો પોલીસના ઇનિશિયેટિવથી જ એ લાગ્યા છે અને એની સીસીટીવીનો ઉપયોગ પણ આપણે કરી રહ્યા છીએ લોક ભાગીદારીથી. એમાં જીટીપીએલની આપણે ખાસ હેલ્પ લઈ રહ્યા છીએ.
સર, રામનવમીને લઈને શું વ્યવસ્થા કરી, ખાસ શું વ્યવસ્થા છે પોલીસની સુરક્ષા લઈને? અને બીજા બી બે પ્રોગ્રામ છે કોંગ્રેસના આવનાર દિવસોમાં.
ને એ જે રામનવમીના જે શોભાયાત્રાઓ છે એની આપણે બધું સમીક્ષા કરી છે. ખાસ કરીને અમુક સેન્સિટિવ એરિયાઓથી જે દરિયાપુર, શાહપુર બાજુ જે નીકળવાના છે એની આપણે ખાસ બંદોબસ્તની વ્યવસ્થા કરી છે. એક એસઆરપીની કંપની આપણે એક્સ્ટ્રા માંગી છે, પંદર ઓલરેડી આપણી પાસે છે અને વ્યવસ્થિત એમાં આપણે we are well prepared.
Sir, કેટલી યાત્રાઓ માટેની
નહીં, અત્યાર સુધી ત્રેવીસની પરમિશનના છે. અમુક અરજીઓ લોકલ પોલીસ સ્ટેશન લેવલે પણ આવે છે, એ નાની નીકળવાની એ પોલીસ સ્ટેશન લેવલે પણ આપવામાં આવે છે. અત્યાર સુધી ત્રેવીસ છે અને અમુક પેન્ડિંગ પણ છે. સંવેદનશીલમાં જો એક મુખ્ય છે એ પેલી જોર્ડન રોડ અને પેલું દરિયાપુર અને શાહપુરની જે નીકળે છે એ સૌથી સંવેદનશીલ આપણે ગણીએ. એમાં આપણે ક્રાઇમના પણ માણસો સાથે રહેશે, લોકલ ડીસીપી પણ એના સુપરવિઝન કરશે અને એડિશનલ કમિશનર ત્યાં જાતે રહીને એને સુપરવિઝન કરવાના છે. ઠીક છે.
બીજા અન્ય કયા બીજા કયા અન્ય ઉપકરણોથી જે છે એ કલર આપવામાં આવે?
ક્યાં છે?
બીજા અન્ય કેટલા ઉપકરણો રાખવામાં આવે, જેમ કે ડ્રોન છે?
નહીં, આ ડ્રોનના પણ એક આપણે યુઝ કરી રહ્યા છીએ. હમણાં જ એક પ્રોજેક્ટ શરૂ થયા છે. આ ડ્રોનનો પણ ઉપયોગ કરીએ, પણ આપણે જોઈએ તો કાયદો અને વ્યવસ્થા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ આ સીસીટીવી છે અને બંદોબસ્તના વખતે આપણે દરેક અધિકારી સાથે વીડિયો કેમેરા પણ રહેશે. એના પણ આપણે લો એન્ડ ઓર્ડરમાં ખાસા ઉપયોગ કરવાના છીએ.
Chirag Patadiya, Divyang News, Ahmedabad.